રામ ડાયરાને જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો મિત્રો? બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસના નવા વ્લોગ વિડીયોની અંદર. વાગ્યા છે અત્યારે રાતના લગભગ સાડા નવ થવા આવ્યા છે અને ઘાણા ચાલુ છે. અને ભાઈ હમણાંથી એને ટાઈટ પડે છે, એને તમે વાત જવા દો. અને ઘાણાની સિઝન એવી છે કે એની વાત જવા દો. હમણાં છે ને ભાઈ ટાઈટ એવી પડે છે ને ઘાણાની સિઝન એવી છે. ટાઈટ કે મારું કામ ને એમે કીધું હે ને ભાઈ મારું કામ લડી લેવાનું થાય છે આ સિઝનમાં. અને આ ટાઈટની જો મસ્ત મજાની ચા બને છે. અને આજ હે ને ભાઈ પાછી રાત પાળી ખેંચવાની છે. અને રાત પાળીમાં જોઈ લો ખનાવાથી મારો ભાઈ પાછો આજ પૂછી ગયો છે ચા પીવા. ભાઈ જો ચા બનાવે છે ઘાટી રેડિયા જેવી. અને હવે સા તે પાકીને બની છે અને તપેલી હવારની હાલે છે ને તપેલી એમ છે, જોઈ લ્યો હે ને બધું હરખાય વાળું. ભાઈને કીધું હે ને ભાઈ રાત પાળીમાં તારે હે ને માંડવી કઢાવવી હોય ને તેલ કઢાવવું હોય તો ચા બનાવવી પડશે. તો બાકી ગઈ મોટા ભાઈ કરશે. અને કેવી ટાઈટ પડે છે ને ભાઈ બધા કોમેન્ટ કરીને કીજો. અમારે તો ટાઈટ અહીં ભૂકા કાઢી નાખે એવી પડે છે, પણ ઘાના ઘાણાની માલપા હોય ને એટલે ટાઈટનું કઈ નામ નિશાન ન હોય. કેમ કે એક ધારું બોલ કરવાનું ભાઈ ટાઈટ ઉડી જાય તરત. ફોલના કોટાળા ફેરવી ને ઘડી. એટલે મસ્ત મજાની ચા બની છે એટલે બધાને ચા પાઈ દેવી. અને કાલે એને ભાઈ રજા હતી ને તો એ રજાનું પરિણામ આજ ભોગવવું પડે હે. આજ જો રાજપાળી પાછી કહેવી પડશે. કાલે ગામમાં એક શ્રીમતનું કામ હતું ને એના લીધે રજા હતી ઘાણામાં. તો આજ જો રાજપાળી ખેંચવાની છે. સવારનો ઘાણો ચાલુ હતો તો અત્યાર સુધી સતત ઘાણો ચાલુ છે. માણસો બધા ફરી ગયા હવે. જોકે આપણે તો દિવસમાં હતા ને તે રાજપાળીમાં રહેવાનું જ છે. આપણે તો કાંઈ ફરવાનો મેળ છે નહીં, વાંધો નહીં. જે થાય થોડીક માંડવી છે ભાઈની પૂરી પાડી દેવી. ભાઈને ગયા વખતે જે માંડવી હતી ને એ એકસો વીસ મણ હતી. એમાંથી આપણે ત્રેપન ડબ્બા ભર્યા હતા ને ગયા વખતે, ત્રેપન ડબ્બા ભર્યા હતા અને એ ડબ્બા ભાઈએ વેચી નાખ્યા હે. ભાઈ રાતે કે હું છે ને અડધા ડબ્બા મૂકતો જાઉં ને અડધા ડબ્બા લઈ જાઉં, પણ પછી ગણતરી કરીને ઓર્ડરની એટલે બધી માંડવી જેટલી પીલી હતી એના ડબ્બા બધા વેચાઈ ગયા. તો આ વખતે પાછા જો ઘર હાટું થોડીક માંડવી લઈને આવ્યો હે. આ વખતે અંદાજે કેવી કીધું મોટા એસી મણ માંડવી લઈને જો આવ્યો હે પાછો. હવે હે ને પેલા એમ બે બધાને છે ને અંદર સા પાઈ દેવી કારીગરને, એટલે હુંય ન જાય. અને આજ હે ને ભાઈ થાકી એટલા ગયા હવે ને ઊંઘ આવે હે એની વાત જ જાવ જો. એટલે કીધું હે ને હેમી હાલમાં ચા પી લેવી ને એટલે વાંધો ન આવે. અને ટાઈટ છે ભાઈ, ટાઈટ હમણાં ત્રણ ચાર દિવસ એની વાત જ આવે છે. લાય લાય હતા અહીંથી પાવી હે કે ઉલટી જવું છે? લાય પેલા મને પાઈ દે ને બીજાને પછી પાઈ દે.
એટલે બહુ વાર લાગી.
ઘાટી થઈ ગઈ.
બસ. હા હા, ચા પીની હે એને તમે વાત જ જાવ જો ભાઈ. એમાં પછી રાતની અને શું કહેવાય સ્પેશિયલ ચા છે. અને ફિલ્ટર વિભાગમાં જો અત્યારે વાળું પાણી કરીને અમૃત્યુ આવ્યો હોય ને તો એ અત્યારે તેલના ડબ્બા ભરાય હે. અને અમારા અનિલભાઈ જો બધા એને ચા પાય છે ભાઈ. અત્યાર સુધીમાં કેટલી ધારણ લેવાની લે જરીક જોતા જ આવ્યા તો અનિલભાઈનું જોઈ લેવી તો એંસી ચોપન એંસી ચોસઠ ને પાસઠ અને આટલા ડબ્બા ભરાઈ ગયા છે. અને અત્યારે આ ફિલ્ટર આપણે સવારમાં સાફ કર્યો હતો ને તો એ પડ્યો છે અને આ ફિલ્ટર અત્યારે હાલે છે. હવે જોયું ક્યાં સુધી ભાઈ ટક્કર ઝીલે છે, ક્યારે તપ પાકે છે કઈ નક્કી નથી. અને આ જો ઓગણપચાસ ને પાંચસો ગ્રામની ધારણ ભરાઈ ગઈ છે. બાકી જોઈ લ્યો અમારે ઘાણાના તેલિયા રાજા જોવો બધા હરખા છે ને. આ અમારે મોટા ઘાણાના કારીગર, ઓલા નાના ઘાણાના કારીગર ઊંઘમાં છે હો ભાઈ.
અરે એક એક ઝોલું લઈ લીધું ભાઈ.
ઝોલું લઈ લીધું જામી ગઈ ને પણ. અને ઓલ જો અમારે હલર વિભાગમાં ખીંબા હે ભાઈ. અને ઘાણા હાલે હે મસ્ત મજાના.
એ મને
ક્યાં? ના ના બધાને બપોરે પ્રસાદી લીધી. આ એને ગંગેશ્વરભાઈ એક તિથિમાં જવાનું હતું પણ પછી કઈ મેળ જેવો નથી ઘાણાના લીધે. કેમ છે ભાઈ સા કેમ છે? હે ભજન ટાઈટ ને
વસ્તુ એની હો.
ત્યાં બનાવ્યું છે એટલે ને?
એ બનાવી કિંમત છે ને નકતો નો હારી બને બીજા બનાવે.
ના ના પાકું પાકું ભાઈ વખાણ કરે છે. હાલો જરીક માંડવી જોઈ લેવી કેટલી બધી હે. હાલો હવે માંડવી જાજી નથી, પાલ ભરીને આવ્યો તો આ વખતે તે આ વખતે જાજી નથી, જો આટલી વધી છે હવે. બાકી જો આમાં છે ને ઓલામાં છે ને. સાની બીજી હાલ થાય ભાઈ, સાની ડિમાન્ડ હું વધારે જેવો તારે રાતે પીવા થાય છે, કાંઈ નહીં હોય ટાઈમ. કોઈ જવાય હવે બસ. હાલો ભાઈ તો બીજી વખત ચા આવી જાય. કેમ ભાઈ ચા? અરે પણ કિંબા ઊંઘ નો આવે ભલા મણસો ભાઈ. ઊંઘ આવે તો પૈસા પાછા કા? ઊંઘ આવે તો પૈસા પાછા.
આપણે ક્યાં લઈ જાવ?
હા, જામી ગયો પણ ચા પીવા. જો આ આટલો કોળ બનાવ્યો છે, એક ટીંબા બેઠા એ કોથળો, ચાર કોથળા જો ઓલા પણ એક કોથળો અહીંયા અને એક કોથળો જો હજી ભરાય છે. એ બાકી જો મસ્ત મજાના ઘાણા હાલે છે ને આજ છે ને ભાઈ પાછી રાત પાળી કરવાની છે. જોયું હવે જાજુ નથી, લગભગ સાડા દસ અગિયાર વાગે ને એટલે પૂરું થઈ જાય. સાડા અગિયાર વાગ્યા છે ને ફાઇનલી છે ને ભાઈ આપણે અનિલભાઈની જેટલી સિંગ હતી ને એ બધી પીલાઈ ગઈ છે અને હવે ઘાણા તે પૂરા પાડીને મસ્ત મજાની સાફ સફાઈ કરી નાખી છે. હવે તેલ છે ને ભાઈ ફિલ્ટર કરીને ભરવાનું બાકી રહ્યું છે. હવે અહીંથી આપણે ઘાણાવાળા છે એ બધા પાડી દેવી, કેમ કે અંદરના ભાગમાં જો આપણે બધી બાજુ ઘાણા ને બધું મસ્ત મજાનું સફાઈ કરી અને કમ્પ્લીટ કરી વાળા છે. જો કેવી મસ્ત મજાની સફાઈ કરી વાળી છે અને ઘાણાના ઓર બોર બધું ઢકાઈ ગયું છે. ખોળનો વજન કરીને ખોળે ત્યાં થપ્પી મારી દીધો છે. બાકી બે ઘાણા મસ્ત મજાના શું કહેવાય સાફ થઈ ગયા છે. જોઈ લો, કમ્પ્લીટ સાફ કરીને નવા કોથળા બોથળા બધું પાથરી દીધું છે. હવે કાલ સવારમાં ચાલુ કરવાનો થાય ને એટલે સીધો ચાલુ થાય ને એટલી ફૂલ તૈયારી છે. બાકી આપણે આ ભાઈ જો જામી ગયા છે. હવે આ ભાઈ છે ને એને નવેસરથી ચાલુ કર્યા છે, જોઈ લો. તો એ રીતે ભરાઈ ગયો છે, તેલ મીંડ્યું છે આવવા, પ્યોર શુદ્ધ સિંગ તેલ આવે છે, જોઈ લો ભાઈ આવું છે. અને અહીંયા ડબ્બો ભરાય છે અગિયાર કિલો ને છસો ગ્રામ ભરાઈ ગયું છે. કેટલો ભરાય છે ખબર છે? છત્રી ડબ્બા આખા ને દસ કિલો તેલ થાય છે અનિલભાઈનું જે ભરાણું ને એ. અને ખોલ થયો છે છસો ને દસ કિલો. અંદાજ કાઢ્યો તો એટલે કેટલી માંડવી થઈ એવો કાંઈ ઠેકણા અંદાજ કાઢ્યો તો કેટલી માંડવી થઈ એવો?
છસો દસ આડત્રીસ ડબ્બા એટલે
હમ એસી મણ. વાહ અનિલભાઈ વાહ, હિસાબ જોયું? એસી મણ માંડવી કરી નાખી તરત. ભાઈ સાવ હું નોકરી પી લેવી, માંડવી છૂટી ગઈ છે. હવે એને ભાઈ સા જોઈ લેવી.
અગિયારસો ને પંચાણું કિલો થયું તેલ ને બે છે એટલે ઓગણસાઠ મણ થઈ.
હા, ઓગણસાઠ
એટલે ખાલી ઓલું તેલ ને
કોતરી ભેળાય તો એમાં સાડા છ કિલો કોતરી નાખતો.
ડબ્બા ને
હમ ના ના કિલો એટલે મને એક મણે
એક મણે
એક મણે સાડા છ કિલો કોતરી છે.
ત્રણસો એંશી એટલે એને તો ડબ્બો બંધ કરી દીધી કે પંદર વાંધો
ખોલ ને બે પેલા નાખ દે, હું કહું ને એમ કે કાસું તેલ, એટલે કાસું તેલ નાખ પાંચસો ને પંચ્યાસી, પછી ખોળ નાખ છસો ને દસ કિલો.
હા હા, અને તો ડબલ બોલ
એ બેનો સરવાળો કેટલો થયો?
અગિયારસો પંચાણું
એને એને ભાંગ્યા વીસ કરી નાખ,
અને થઈ ગયું અઠ્યોતેર એંશી મણ જેવી થઈ.
એંસી મણ જેવી.
પોત્રીસ સાડા કિલો ગણી ગયા.
અને હવે એને ભાંગ્યા ડબ્બા કેટલો છત્રીસ
ત્યાં તો
તેતાળીસ કિલો એ જો ભાઈને ડબ્બો ભરાણો હે, જોઈ લો, તેતાળીસ કિલો એ ભાઈને ડબ્બો ભરાણો હે. બહુ મસ્ત મજાનો ઉતારો આવ્યો છે. ને આ વર્ષે હે ને ભાઈ, અમારે આમ માંડવીમાં શું છે કે ડબ્બા જે વેચાણ છે ને અમારું પોતાનું મગફળીનું, એની કરતાં ડબ્બામાં ખેડૂત પિલાણ વધારે હાલે છે. કેમ કે આ વર્ષે હે ને માંડવીના ભાવ એવા ખાસ કાંઈ છે નહીં, એટલે ખેડૂત હે ને બધાય માંડવી પીલાવી પીલાવી અને આ રીતના ડબ્બા વેચાણ કરે છે. અમારે અનિલભાઈ વેચે ને એ રીતના. એટલે શું છે કે ખેડૂતને માંડવીનું જે પડતર ભાવ છે ને એ થોડાક અત્યારે જે સાડા અગિયારસો જેવો આવે છે ને એની કરતાં બારસો તેરસો પૂજી રહે. અને અનિલભાઈને તો શું કહેવાય સારો ઉતારો છે એટલે ઝાઝા છે. કેમ કે માનો ને અત્યારે અમારે અહીંનો મિલનો ભાવ જે વેચાણ ભાવ જો ને એ પંદર કિલોનું ટીન હોય ને પંદર કિલો તેલનો વજન, બાકી ડબ્બા સહિત થાય પંદર નવસો, એનો ભાવ આપણે અહીંયા હાલે છે સાડી અઠ્યાવીસો રૂપિયા, અઠ્યાવીસો પચાસ ડબ્બાના. તો આ ભાઈ તો પછી ખેડૂત છે એટલે એની રીતે વેચતા હોય જે ભાવ હોય એ. પણ ટૂંકમાં શું છે કે ખેડૂત આ રીતનું જો તેલ કઢાવીને વેચે ને તો પિસ્તાળીસ સેતાળીસ કિલો સુધી ડબ્બો ભરાય અને સાડી અઠ્યાવીસોમાં વેચે ને ભાઈ, તો એને માંડવી સાડી અગિયારસો પ્લસ શું કહેવાય ભાવમાં પડે છે મણ માંડવી. અને આ ભાઈને તો ચુમ્માળીસ કિલો એ ભરાણું છે એટલે એને તો શું કહેવાય બારસો સવા બારસો સુધીની માંડવી કદાચ મણે પડે એ રીતનો હિસાબ થાય છે. બાકી તો હવે આપણને બહુ હિસાબ એટલો બધો પાકો ન ફાવે, તો મૂળ ટૂંકમાં એવું કંઈક થતું હોય. કા મોટા ચાલો સાવનો કરી નાખી આવી જાવ.
હમ
હાલો,
ના સકે હું આવું તો ખબર તપેલી ધોઈને વહી ગયો.
હે તો પેલી ધોઈને જશે
હા, એ શાક છે.
તો તો હાલો. હવે ભાઈ સાનું નામ પીડ્યું છે, વાંધો નહીં, એમને ભાઈને લાડવા ગાંઠિયા ખવડાવી દેવી. હવે હે ને ઓલકીના શટર પાડવાના હે ને એ એક પેલા પાડી દેવી. સાડા બાર વાગી ગયા છે અને આપણે હે ને ભાઈ ઘાણાની રાતની પાળી થાય છે પૂરી. જો બધી દુકાનોના શટર પાડી દીધા છે અને તાળાને એવું બધું વાંચી દીધું છે. હું નંબર બે વધ્યા આવી. હવે અનિલ તે ટ્રેક્ટર લઈને નીકળી ગયો છે ડબ્બાને એવું બધું ભરીને. તો હવે બધી દુકાનના શટર એક વખત ચેક કરી લેવી, પછી નીકળી જાવી.
એમાં શું થયું, ફિલ્ટર ભરવાનો હતો ને એટલે થોડીક વાર લાગી ગઈ, બાકી તો ન વાર લાગે. આપણે ઘાણા તો કેરના બંધ કરી દીધા હતા, પણ એનો આપણે ફિલ્ટર બદલાવવાનો થયો ને છેલ્લે, એટલે ડબ્બા ભરવાના બાકી હતા, તો એ બધું કામ કમ્પ્લીટ કર્યું ને એટલે થોડુંક મોડું થઈ ગયું. બાકી જો ટાઈટ તો હજી ફૂલ છે અને આપણે લેમ્બોર્ગિની છે એટલે કાંઈ વાંધો છે નહીં. હાલી આવીને એવું લઈ હું ઘણો બે જવી. તો હાલો હવે નીકળવી, દૂધની બરણી બરણી બધું લેતા જવી અને નીકળવી. હજી જો વાહન તો નીકળવાનું ચાલુ છે ઊભા રસ્તે. તો હાલો લેમ્બોર્ગિનીમાં બેસીને જોઈ લેવી પેલા લેમ્બોર્ગિની ચાલુ થાય છે કે નહીં, ધક્કો દેવો પડશે કેમ થાય છે. કેમ કે ક્યારેક ક્યારેક છે ને બેટરી ડાઉન છે ને તો એ પ્રોબ્લેમ થાય છે. અને લેમ્બોર્ગિની છે એટલે ટાઈટ વાવવાનો પ્રોબ્લેમ છે નહીં.
अनन्या के लिए जोरदार तालियां हो जाए। ये कपड़े सुखाने के लिए है।
હાલો ભાઈ, ગાડી ઉપડી ગઈ છે એટલે કાંઈ પ્રોબ્લેમ જેવું છે નહીં. જોઈ લ્યો હે ને. હાલો નીકળવી ઘર બાજુ.